સુરતના હજીરામાં વર્ષના અંતિમ દિવસના અંતિમ કલાકોમાં જ આગની દુર્ઘટના સર્જાતા ચાર કર્મચારીઓના મોત નીપજ્યા છે, જ્યારે એક કર્મચારી ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. હજીરા ખાતે આવેલી એએમએનએસ કંપનીના કોરેક્સ ટુ પ્લાન્ટમાં શનિવારે સાંજે ભયાનક આગની ઘટના બની હતી. આ ઘટનામાં ચાર જેટલા કર્મચારીઓના મોત નીપજ્યા છે, જ્યારે એક કર્મચારી ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સુરતના હજીરા ખાતે આવેલી એએમએનએસ કંપનીના કોરેક્સ ટુ પ્લાન્ટમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આ પ્લાન્ટમાં લિક્વિડ મેટલ બનાવવાની પ્રક્રિયા થાય છે. આગ ટુ યર પ્લેટફોર્મ પરથી શરૂ થઈ છે અને લિફ્ટ સુધી પહોંચી ગઈ હતી. આગના કારણે લિફ્ટમાં ફસાયેલા ચાર કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા અને તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ સાથે જ એક કર્મચારી ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. વર્ષના અંતિમ દિવસે આ કરુણ ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Bureau report, L K Star News, Surat.